અમરેલી જિલ્લાના બગસરાના મુંજિયાસર ડેમને જોડતો એકમાત્ર રસ્તો છે, જ્યાં રસ્તા ઉપર પુલ છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલો છે, જેને લઈ આસપાસના સ્થાનિકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. આ રસ્તો ડેમ જવાનો એકમાત્ર રસ્તો છે. દર રવિવારે અહીંયા પર્યટકો ડેમનો નજારો તેમજ ખોડિયાર માતાજીના દર્શનાર્થે આવે છે. વરસાદ તેમજ પુલ તૂટેલો હોવાથી ત્યાં જવા માટે અગિયાર કિલોમીટર દૂર ફરીને જવા માટે લોકો મજબૂર બન્યા છે. ડેમના અધિકારીઓને તેમજ ત્યાં ખેડૂતોને પણ વાડીએ જવા માટે મુશ્કેલી પડી રહી છે. ત્યારે તાત્કાલિક આ પુલનું સમારકામ થાય તેવી સ્થાનિકોની માંગ છે.
આ પુલ ત્રણ વર્ષથી તૂટેલો છે, હજુ કોઈએ રિપેર કર્યો નથી. આ બાજુ વીસથી પચીસ ખેતરવાળા છે, એને જવા આવવા જવામાં મોટી તકલીફ પડે છે. માટે આ પુલ તાત્કાલિક ધોરણે સારો અને ઊંચો લઈ અને બનાવે એવી અમારી આ માગણી છે.
સંદેશ ન્યૂઝની ટીમ અત્યારે પહોંચી છે અમરેલી જિલ્લાના બગસરા ગામની અંદર, જ્યાં મુંજિયાસર ડેમને જવા માટેનો એક માર્ગ, જે માર્ગ ઉપર આવેલો પુલ, જે ત્રણ વર્ષથી આજે પુલ તૂટેલ હોય, ત્યાં આગળ વાડીઓ પણ આવેલ હોય, વાડી માલિકોને વાડીએ જવામાં પણ તકલીફ પડે છે. હાલમાં અહીંયા વરસાદ હોય ત્યારે વાહન ચાલકો પણ ત્યાં પહોંચી શકતા નથી. એકમાત્ર પુલ છે, ત્રણ વર્ષથી આ પુલ તૂટેલ હોય તો કોઈ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવેલ નથી. SandeshNews કિરીટ જીવાણી, બગસરા.